यया सर्वमिदं व्याप्तं जगत्स्थावरजङ्गमं तामधेनुशिरसा वन्दे ભૂતભવ્યસ્ય માતરમ.
જેણે સમસ્ત ચરાચર જગતને વ્યાપ્ત કરી રાખ્યું છે એવા ભૂત અને ભવિષ્યની જનની ગાય માતાના ચરણોમાં હું મસ્તક નમાવીને પ્રણામ કરું છું. સનાતન ધર્મમાં ગાયને માતાનું સ્થાન આપવામાં આવ્યું છે. ગાયમાં 33 કોટી દેવોનો વાસ છે. ગાય ભગવાન શ્રી કૃષ્ણને પણ ખૂબ પ્રિય છે અને વારે તહેવારે ગાય માતાની પૂજાનું વિધાન પણ છે. ગાય માતાનો મહિમા વધારતો આવો જ એક તહેવાર છે બોળ ચોથ. તો આજના વિડીયોમાં આપણે બોળ ચોથની કથાનું શ્રવણ કરીશું અને કથાના અંતે ગાય માતાના પૂજનનો મંત્રગાન પણ કરીશું. પણ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો અનહદ નાદને જરૂર સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ. શ્રાવણ મહિનાની વદ ચોથે બોળ ચોથનું વ્રત કરવામાં આવે છે. વ્રત કરનારે પ્રાતઃકાળે સ્નાનાદિથી પરવારી કંકુ, ચોખા અને ફૂલ વડે ગાય માતા તથા તેના વાછરડાનું પૂજન કરવું. ગાયના શિંગડા પર તેલ લગાવી તેના મસ્તક પર ચાંદલો કરવો અને ગાય માતાને બાજરી કે ઘૂઘરી ખવડાવવી. વ્રત કરનારે એક ટાણું કરવું, ઘઉં કે તેની વસ્તુ ખાવી નહીં, શાક પણ સમારવું નહીં અને દળવું કે ખાંડવું પણ નહીં. આવું કેમ કરવાનું? તો ચાલો જાણીએ એક કથાના માધ્યમથી. એક ગામમાં વિધવા સાસુ અને વિધવા વહુ રહેતા હતા. તેમની પાસે માલ મિલકતમાં એક નાનકડું ખોરડું, એક ગાય અને એક વાછરડું હતું. આમ તો ગામમાં ઘણી ગાયો અને ઘણા બધા વાછરડા હતા, પણ આમના જેવી એક રંગી ગાય અને વાછરડું બીજે ક્યાંય ન હતા. સાસુમાં ધાર્મિક સ્વભાવના હતા. તે દર શ્રાવણ મહિનાની વદ ચોથે બોળ ચોથનું વ્રત કરે, પણ એમની વહુ થોડી ભોળી અને ઓછી બુદ્ધિની હતી, તેથી તે કોઈ વ્રત કરતી નહોતી. એક દિવસ શ્રાવણ મહિનાની વદ ચોથનો પરબલાનો દિવસ આવ્યો, ત્યારે સાસુએ બોળ ચોથનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને તે નદીએ નાહવા જવાની તૈયારી કરવા લાગ્યા. નીકળતા નીકળતા સાસુએ વહુને કીધું, બેટા, આજે બોળ ચોથ છે, એટલે આજે હું આવું ત્યાં સુધી ઘઉલાને ખાંડીને રાંધી રાખજે. વહુએ સાંભળ્યું તો ખરું, પણ તેને સમજણ ના પડી કે કયો ઘઉલો ખાંડીને રાંધવો, કારણ કે એમની ગાયનું વાછરડું ગૌવર્ણનું હતું એટલે એનું નામ ઘઉલો પાડ્યું હતું. વહુ તો વિચારવા લાગી કે ઘઉલો ધાન રાંધવાનું કીધું કે ઘઉલો વાછરડાને રાંધવાનું કીધું.
હવે એ અક્કલની ઓછી વહુએ ઘઉલા વાછરડાને રાંધવાનું નક્કી કર્યું. એ તો ગમાણમાં ગઈ અને કુમળા વાછરડાને વધેરીને ખાંડી નાખ્યો અને પછી ચૂલા પર મોટું હાંડલું ચડાવી તેમાં ખાંડેલા ઘઉલાને નાખીને રાંધી દીધો. હવે નદીએથી સ્નાન કરીને સાસુમાં ઘરે આવ્યા. તેમણે વહુને પૂછ્યું, વહુ, ઘઉલો રંધાઈ ગયો? ત્યારે વહુ બોલી, હા બા, રાંધ્યો તો ખરો, પણ ઘઉલો બહુ તોફાન કરતો હતો. એને પકડીને ખાંડતા મારે આંખે પાણી આવી ગયા, મારા હાથે છોલાઈ ગયા. આ સાંભળીને તો સાસુને ફાળ પડી. એ તો દોડતા દોડતા ગમાણમાં ગયા અને ત્યાંની હાલત જોઈને સમજી ગયા કે અક્કલની ઓથમીરે મારા ઘઉલા વાછરડાને રાંધી નાખ્યો. એમની આંખમાંથી તો દળ દળ આંસુ વહેવા લાગ્યા. એ તો મનમાં ને મનમાં વહુને ગાળો ભાંડવા લાગ્યા. પછી સાસુ વિચારવા લાગ્યા કે આજે બોળ ચોથ છે અને હમણાં ગામની બધી સ્ત્રીઓ ગાય વાછરડાનું પૂજન કરવા આવશે, બધાને શું મોઢું દેખાડીશું? હે પ્રભુ, આ કેવો અનર્થ થઈ ગયો. હવે સાસુ એ હાંડલાને લઈને ઉકરડે ગયા અને ઉકરડામાં એ હાંડલું દાટી દીધું. પછી ઘેર આવી કમાડ બંધ કરી સાસુ વહુ બંને ચોધાર આંસુએ રડવા લાગ્યા. વહુ તો પોતે કરેલી ભૂલની માફી માગવા લાગી અને મનોમન ગૌમાતાને પ્રાર્થના કરવા લાગી. હવે ઘઉલાની માં ચરવા ગઈ હતી તે પાછી આવી. તેણે ગમાણમાં પોતાના ઘઉલાને જોયો નહીં એટલે આકુળ વ્યાકુળ થઈ ગઈ. પણ આ તો માં છે. એ પોતાના વાછરડાને સૂંઘતી સૂંઘતી છેક ઉકરડે પહોંચી અને જ્યાં હાંડલો દાટ્યો હતો ત્યાં શિંગડા મારવા લાગી અને દૈવ કૃપાએ ચમત્કાર થયો. હાંડલું ફૂટી ગયું અને તેમાંથી ઘઉલો કૂદકો મારીને બહાર આવી ગયો. એ તો પોતાની માને બચ બચ ધાવવા લાગ્યો, પણ હાંડલાનો કાંઠલો એની ડોકમાં રહી ગયો. બીજી બાજુ ગામની બધી સ્ત્રીઓ પૂજાની થાળી લઈને ઘઉલો અને તેની માની પૂજા કરવા આવી. આવીને બધાએ જોયું તો ઘરના દરવાજા બંધ. એ તો સાંકળ ખખડાવીને બૂમો પાડવા લાગી, અરે આ દરવાજા બંધ કરીને કેમ બેઠા છો? અમે ગાય વાછરડાની પૂજા કરવા આવ્યા છીએ. સાસુ વહુ બંને બિચારા બીકના માર્યા થથરી રહ્યા હતા. બધાને શું જવાબ આપવો એ જ એમને સમજાતું નહોતું. એટલામાં તો ગાય અને ઘઉલો દોડતા દોડતા ઘેર આવ્યા. ઘઉલાના ગળામાં હાંડલાનો કાંઠલો જોઈ બધી સ્ત્રીઓને ખૂબ નવાઈ લાગી. એક સ્ત્રી તો બોલી પણ ખરી, અરે આજે આ વાછરડાના ગળામાં ફૂલના હારના બદલે આ હાંડલાનો કાંઠલો કોને પહેરાવ્યો? આ સાંભળીને વહુએ કમાડની તિરાડમાંથી જોયું તો ઘઉલો જીવતો જાગતો ત્યાં ઊભો હતો.
સાસુ વહુ બંને ઝડપથી કમાડ ખોલી બહાર આવ્યા અને ઘઉલાને વળગીને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. ઘઉલાને જીવતો જોઈને એમના હરખનો પાર ના રહ્યો. પછી સાસુએ ગામની બધી સ્ત્રીઓને આખી વાત જણાવી અને બે હાથ જોડીને પગે લાગતા સાસુમાં બોલ્યા, તમારા બધાના વ્રતના પ્રભાવે જ મારો ઘઉલો સજીવન થયો છે, બાકી અમારાથી તો ઘોર પાપ થઈ ગયું હતું. પછી સાસુ વહુ બંને ઘઉલાના ગળામાંથી હાંડલો કાઢી તેને ફૂલનો હાર પહેરાવ્યો અને ગામની બધી સ્ત્રીઓએ ભેગા મળી ગાય વાછરડાની પૂજા કરી. પછી સાસુએ ગાયના કાનમાં કહ્યું, હે ગાય માતા, સત તમારું અને વ્રત અમારું. એ દિવસથી ગામની તમામ સ્ત્રીઓએ બોળ ચોથનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો. હે ગાય માતા, જેવા તમે સાસુને અને ભોળી વહુને ફળ્યા એવા વ્રત કરનાર, વાર્તા કહેનાર અને વાર્તા સાંભળનાર સૌને ફળજો. બોલો ગૌ માત કી જય. હવે આપણે સૌ સાથે મળી ગાય માતાના પૂજન મંત્રનું ગાન કરીશું.
ॐ आवाहयाभ्यां देवीं गां त्वां त्रैलोक्यमातरं यस्यां स्मरणमात्रेण सर्वपापप्रणाशनं। त्वं देवी त्वं जगन्माता त्वमेव वसुन्धरा गायत्री त्वं च सावित्री गङ्गा त्वं च सरस्वती। आगच्छ देवी कल्याणी शुभां पूजां गृहाण च। वत्सेन सहितां माता देवीम् आवाहयाम्यहम्। ॐ गौ नमः। नमः पार्वतीपतये। हर हर महादेव हर।